અરે યાર, આ યુરિન પાસ થઈ જવાનો પ્રોબ્લેમ મને ખૂબ જ સતાવે છે.
અરે યાર, નોર્મલ ડિલિવરી થાય છે, એ તો રહેવાનું.
શું તમને પણ આવી જ શિખામણ મળી છે? તો શું યુરિન લીક થવાના પ્રોબ્લેમ નોર્મલ છે? જરા પણ નહીં. તો ચાલો જાણીએ યુરિન લીક થવાના કારણો.
Number one, number of deliveries. જેટલી આપણી ડિલિવરીઝ થતી જાય છે ને, એટલા જ આપણા સ્નાયુઓ નબળા થતા જાય છે.
નંબર બે, તમારા પેલ્વિક પાર્ટના મસલ્સ જો પહેલેથી જ નબળા હોય અને સાથે સાથે તમારા ડિલિવરી ટાઈમ ઉપર તમારા બાળકને બહાર આવતા જો વધારે સમય લાગે, તો એ પેલ્વિક પાર્ટના મસલ્સને વધારે નબળા બનાવે છે.
નંબર ત્રણ, જો માતાના પેલ્વિકના એરિયાના પ્રમાણમાં બાળકનું વજન અને સાઇઝ વધારે હોય ત્યારે પણ પેલ્વિક ફ્લોરના મસલ્સ પર તાણ આવે છે.
તો આ તકલીફથી છુટકારો કઈ રીતના મેળવી શકીએ?
નંબર વન, કબજિયાત કે ખાંસી એવી કોઈ પણ પ્રોબ્લેમ થાય છે તો તાત્કાલિક ધોરણે એમની ટ્રીટમેન્ટ કરાવો.
નંબર બે, તમારે ડિલિવરી પછી PelvicFloor એક્સરસાઇઝીસ રેગ્યુલરલી કરવી જોઈએ.
નંબર ત્રણ, કીગલ એક્સરસાઇઝ અને અશ્વિની મુદ્રાનો તમે અભ્યાસ કરી શકો છો.
નંબર ચાર, તમારે ડિલિવરી પછી વજન ઉચકવાનું ટાળવું જોઈએ.
નંબર પાંચ, ઉબડે પગે બેસવાનું ટાળવાનું છે.
નંબર છ, પોતાનું વેઇટ મેનેજ કરવું જોઈએ.
ફ્રેન્ડ્સ, છતાં પણ તમને તમારી તકલીફ ચાલુ રહે છે તો જરૂરથી અમારો સંપર્ક કરો.